હેલો ગાઈઝ, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મસ્ત હવાર પડી ગઈ છે અને રાતે તો વરસાદ ચાલુ થઈ ગયો તો ફૂલ. અને શું હ, આજે મસ્ત આપણે દૂધ ભરાઈને આવી જઈએ અને હવે આપણે જવાનું છે થોર, આપણે રિદ્ધિબેનના ઘેર, એ રિદ્ધિબેનની દુકાન ઉપર. અને આપણે જઈશું પા કલોલ. તો વ્લોગમાં બન્યા રહેજો, કારણ કે આપણે રિદ્ધિબેનના તો જવાનું હોય તો તમને બતાવીશું કે રિદ્ધિબેનની દુકાન કેવી છે, રિદ્ધિબેન શું કરે અને એમનો સ્વભાવ કેવો હોય. એમનો સ્વભાવ તો મસ્ત જ છે, પણ આપણે એમના ઘેર એમના તો જવાનું છે એમની મુલાકાત ઉપર આજે. તો બન્યા રહેજો વ્લોગમાં. ચલો મળીએ. ગાઈસ, અમે ફાઇનલી થોર જવા માટે નીકળી ગયા છીએ ઘેરથી. જો ચકુ બેઠી પાસે.
હાય ગાઈસ, જય માતાજી.
તો અમે રિદ્ધિબેનના ઘેર તો શોપે જવા નીકળી ગયા છીએ અત્યારે. વ્લોગમાં બન્યા રહેજો. જો નિત્યરાજે બેઠા હતા નિત્યરાજ. જો ગાઈસ, અમારા હે ને રાતે વરસાદ બહુ પડી ગયો યાર, તો જો હવે ડોગેરની કેવી હાલત થઈ ગઈ. તો બને રહેજો વ્લોગમાં, મળીએ આગળ. સાધન નહીં જો, સર્કલ જોવાનું. તો ગાઈસ, આપણે ફાઇનલી કલોલ આવી જઈએ. જો ગાઈસ, આ કલોલમાં એન્ટ્રી થઈ ગઈ આપણી. તો ગાઈસ, હજી પોકે નહીં, હજી 15 કિલોમીટર બાકી હ. હજી આપણે તો પીએચ ગોમ પોકે, એ પીએચસી હવે પીએચ પોકી ગયા, પીએચથી આગળ નીકળે, હજી ઊભા રહીએ. અમે અહીંથી નીકળીશું. હજી તો 15 કિલોમીટર બાકી છે આપણે થોર જવા માટે. એથી થોર જવાનું હ ને નિત્યરાજ? તો ગાઈસ, અમારે નિત્યરાજ બેસી ગયો આગળ. તો બન્યા રહેજો વ્લોગમાં. તો જો ગાઈસ, નાસ્તો કરવા બેસી જઈએ.
ચલ તો લાગી જી ભૂખ અમારો ના નહીં. તને લાગી ને ભૂખ? તને લાગી ભૂખ?
ભૂખ તો લાગે ને તને.
હા, નાસ્તો કરો ઊભા થઈ જઈએ ગાઈસ. જો ભાઈ નિત્યા સા બે ગયો માં પતિ એ જ ખાવાનું નહીં હો. હવે દાદો પાછી ગયા તો કે નીચે તો ખા બે ગયો. તો ગાઈઝ, આપણે ફાઇનલી આવી ગયા હતા રિદ્ધિબેનની દુકાન ઉપર, પણ એ તો હજી આવ્યા નહીં, ઘેર છે. તો કોલ કર્યો હ, તો થોડી વારમાં આવશે. તો આગળ આપણે બધી સાડીઓ જોઈ લઈએ. તો જો ચકુ તો સાડી જોવા બેસી જઈએ, પણ આપણે સાઈડમાં બેસી ગયા, આપણું કોમ હતું નહીં. તો ચકુ પછી જાતે ઊભી થઈને સાડીઓ જોવા માંડી હે, કારણ કે એને બધી સાડીઓ અલગ અલગ જોવા ગતી હતી, જાતે જ ઊભી થઈ જઈ. જો પછી તો કોલ કર્યો પણ આવ્યા નહીં રિદ્ધિબેન.
બે બે લેવા, બે હાલ લાગે, બે બે લેવા.
બે લેવાના, બે તો લેવાના.
હાલ લાગે.
હાવ લાગે.
લઈ ના સર. હા, લઈ ના સર, તારે ગુલાબી.
લઈ લે, લઈ લે. પેન્ટ ખાલી ઉપર આમ જોઈ જોઈ,
પછી હા હા,
પહેરવું નહીં. હમ, બસ જો મસ્ત લાગશે.
મસ્ત લાગશે ને?
હમ.
લઈ લે ભાઈ, અરે પિંક. હા,
ગાઈસ, આપણે રિદ્ધિબેનની સાડી આવી ગઈ. જો ગાયની દુકાન, આટલા દુકાન.
એ મસ્ત એ ચાલે. એ મસ્ત મસ્ત.
તો ગાઈસ, જો રિદ્ધિ બેન ફાઇનલી આવી ગયો શોપ ઉપર. તો અત્યારે તો ટ્રાફિક હતું એટલે થોડી વાર રહીને આપણે મળીએ. તો જો ચકુની તો બેસી ગયો અને બે જણા વાતો કરવા માટે. તો ગાઈસ, બન્યા રહેજો બ્લોગમાં, કારણ કે આપણે હજી તો જવાનું છે કડી ગોપીબેન જોડી. તો બન્યા રહેજો બ્લોગમાં, કારણ કે જો ચકુ તો હજી હાડી લેતા લેતા એનો ટાઈમ થઈ જશે. તો ચલો મળીએ આગળના બ્લોગમાં.
અમે આવી ગયા હતા અને દિવ્યના ત્યાં સાડી લેવા માટે.
તો ગાઈઝ, એમને સાડીઓ લીધી મારા ત્યાં ત્રણ.
બસ.
તમને કેવી લાગી ક્વોલિટી?
બહુ બહુ મસ્ત ક્વોલિટી છે.
તો એ છે ક્લેગામથી આવ્યા હતા, તો એમને પણ સપોર્ટ કરજો, એ પણ વિડીયો બનાવો. એમની આઈડીનું નામ પીએમ ફેમિલી. એમને પણ ફોલો કરી દેજો, લાઈક કરી દેજો.
યુવાન કહી દે, લાઈક કરો, ફોલો કરો.
કહી દે તો ઈવન.
હા,
સપોર્ટ કરો કે.
તો ગાઈસ, તમારે સાડી લેવી હોય તો આવજો, રિદ્ધિબેનની મુલાકાત કરજો. સાડીનું ફેબ્રિક એ બહુ મસ્ત છે, રિદ્ધિબેનનો સ્વભાવ પણ બહુ મસ્ત છે.
અમે તો આવી જઈએ પણ તમે આવી જાય.
અમે તો આવી જઈએ, તમે જલ્દી જલ્દી આવી જજો.
Thank you. એમાં કાલે અમે લાઈવમાં એડ કર્યા હતા અમે. તો ગાઈસ, અમે રિદ્ધિબેનને મળીને આયા તો એમનો સ્વભાવ બાકી મસ્ત હ. બે બહેનો એમનો નહીં જવું.
હા, બહુ મસ્ત. રિદ્ધિબેન સ્વભાવ મસ્ત હ, સેવાગુણ સ્વભાવ બહુ મસ્ત હ,
હા, એમનો સ્વભાવ બહુ મસ્ત હ. અને અમે એમનાથી સાડીઓનું કલેક્શન એ બહુ મસ્ત, એટલે જો તમારે સાડીઓ લેવી હોય ને તો ચોક્કસ એમનું દુકાનનું એક વખત મુલાકાત લેજો.
સાડી બહુ મસ્ત લેજો.
અને અમને તો સાડીઓ સારી લાગી એટલે અમે 3 સાડીઓ લઈ લીધી.
બહુ જ ગમી મને, ત્રણ સાડી લીધી.
તમે આવજો અને ખરીદી કરજો. તો ચલો મળીએ. આ કોની ગાડી પડી છે જો જો ગાઈસ, આ ગાડી કોની હે? જો ઉતર જાવ. તો આવી જાય આપણે ગોપીબેન જોડે જવાનું, આપણે ગોપીબેનને મળવા માટે. જો ગાડી પડી જ છે. ગાઈસ, ગોપીબેન આવું ઉપર ચડી બેઠા. ઓહો હો ગોપીબેન તો ફૂલ ફેમિલી લઈને આવ્યો.
ચરાણા બંકો આયા હા મળવા. શું લેવા આયા?
બસ મસાલા લઈને આવ્યા ભાઈ માટે.
ના, મસાલા ના હાલતા એટલા બધા. જુઓ લે, એટલા બધા મસાલા લઈને આયા.
એ ચાલુ અને મારે બીજા આખો દાડો ચાલશે મારે.
બનાવવાનું ચાલુ હો. ના, એટલા બધા મસાલા ના હાલશો.
આખો દાડો મસાલા ચાલશે જો.
મસાલા જ ખાવાના.
તે આટલા બધા લવાય એમ કરજો, પાછા હાલજો.
આખો દાડો ચાલશે. ના ના, હવે તો કેટલા પ્રેમથી લાયો હોય.
ના ના, ખાવા પડે. હું તો ખાતો જ નહીં.
જો ગાઈસ, આ બધા એટલા મસાલા લઈને આયા હા. મસાલા ખાવાના થતા નહીં તો એ ખાઈ જાય હારે. કોમેન્ટ કરજો, મસાલો ખવાય કે ના ખવાય. અને ચરાણાના બંકાને સપોર્ટ કરજો.
ખવાય એમ કહેજો બા.
હા, પીએમ ફેમિલી બ્લોગને સપોર્ટ કરજો.
હા, જલ્દી જલ્દી અમારે જેટલે પકડી દેજો.
હા, PM family vlog.
PM family vlog channel છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય માતા.
લેવાય લેવાય નહીં લેવાય.
ગાઈસ, જો ગોપીબેન મળી ગયો અમન. તમે ગાડી.
મારા બાજુ મારા બાજુ ખુલ્લું જ છે મારા બાજુ.
આપણે બાઈકમાં જઈએ, બાઈક.
હા, આવજો. હા, જય માતાજી. હા, તો ગાઈસ, જો ગોપીબેન તો હેડ્યો આગળ ગાડીમાં ને આપણે જઈએ પાછળ પાછળ, કારણ કે આપણે આમ જવાનું હતું દેગામ, તો આપણે નીકળી જઈએ અને એમને જવાનું હતું એટલે પછી આપણે આગળ આગળ નીકળીએ, આપણે પાછળ જઈએ છીએ.
આપણે ક્યાં જવાનું? કાલનું લોકેશન મારી
તો આપણે આગળથી વળવાનું. તો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટ કરજો અને બન્યા રહેજો બ્લોગમાં.
બાઇકના લોકેશન કાયમ મારી કાપી ગાડી છે.
હજી તો ઘેર જવાનું બાકી છે. રિહાયો લ્યા ભાઈ, તો તાવ લેવું ભાઈ.
પેલું આવું નહીં.
હા, લે વ્હાઈટ પણ બગાડ છે બહુ વ્હાઈટ તો.
આજ ના હોય પિંક.
તો ગાઈસ, ફાઇનલી આપણે આજ તો રિદ્ધિબેનના ઘેર અને ગોપીબેનના ઘેર જઈને આવી જઈએ. તો જો અમે ઘેર આપણે આવી જઈએ. તો કેવું રીતે આજે?
બહુ મસ્ત, આ તો બહુ મજા આવી ગઈ છે મને. રિદ્ધિ નો સ્વભાવ બહુ મસ્ત હ, ગોપીબેન નો સ્વભાવ બહુ મસ્ત હ.
ગોપીબેનનો સ્વભાવમાં. તો ગાઈસ, અમે આજે તો ગોપીબેનને મળ્યા હતા અને રિદ્ધિબેનના ત્યાં જઈને આવ્યા અને હવે ઘેર જવા નીકળી જઈએ. હવે ઘેર પકવા આવ્યા છીએ આપણે. એ ત્યાં જો મારે કેવું લાગે? હું વગાઈ બતાવજે. વગાઈ કે હા. તો ગાઈસ, ચલો મળીએ આપણે ઘેર જઈને હવે.